જય સોમનાથ, જય દ્વારકાધીશ. કાજલી વેરાવળ માર્કેટ યાર્ડના બજાર ભાવમાં તમારા બધાયનું સ્વાગત છે મિત્રો. જો તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઘંટડીના બટનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, મગફળીનો નીચામાં નીચો ભાવ છે 1075 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1327 રૂપિયા પૂરા. ઘઉંનો નીચામાં નીચો ભાવ છે 460 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 589 રૂપિયા પૂરા. તો આગળ આપણે અડદ અને મગનો ભાવ જાણી લઈએ. અડદનો નીચામાં નીચો ભાવ છે 1705 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1905 રૂપિયા પૂરા. તો મગ મિત્રો આજે કાજલી વેરાવળ માર્કેટ યાર્ડની અંદર આવેલા નથી, એથી એનો ભાવ આપણે નહીં જાણી શકીએ. તો આગળ આપણે ચણા અને ધાણાનો ભાવ જાણી લઈએ. ચણાનો નીચામાં નીચો ભાવ છે 1115 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1220 રૂપિયા પૂરા. ધાણાનો નીચામાં નીચો ભાવ છે 1000 રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે 1295 રૂપિયા પૂરા. તો આગળ આપણે સોયાબીન અને તુવેરનો ભાવ જાણી લઈએ. સોયાબીનનો નીચામાં નીચો ભાવ છે 801 રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે 875 રૂપિયા પૂરા. તુવેરનો નીચામાં નીચો ભાવ છે 1675 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1881 રૂપિયા પૂરા. આગળ આપણે બાજરો અને જુવારનો ભાવ જાણી લઈએ. તો બાજરાનો નીચામાં નીચો ભાવ છે 455 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 553 રૂપિયા પૂરા. જુવારનો નીચામાં નીચો ભાવ છે 601 રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે 820 રૂપિયા પૂરા. તો આગળ આપણે મેથી અને કાંગનો ભાવ જાણી લઈએ. તો મેથીનો નીચામાં નીચો ભાવ છે 1070 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1261 રૂપિયા પૂરા. કાંગનો નીચામાં નીચો ભાવ છે 1155 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1255 રૂપિયા પૂરા. તો મિત્રો, આગળ આપણે રાઈ અને રાયડાનો ભાવ જાણી લઈએ.
તો રાઈનો નીચામાં નીચો ભાવ છે 1155 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1261 રૂપિયા પૂરા. રાયડાનો નીચામાં નીચો ભાવ છે 901 રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે 991 રૂપિયા પૂરા મિત્રો.
જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયાને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને ઘંટડીના બટનને પ્રેસ કરી દેજો.